હાથમાં ગડીએ, હાથમાં ગડીએ, ગાયું સરાવે પીર રમા જમા રમા જમા. ખબર છે કામળો ને હાથમાં ગડીએ પીરને ગાયું સરાવે પીર રમા જમા. મારા રણજણ રાયને દાજી ખમા, મારા હિંદવા પીરને દાજી ખમા. ઓહો બાહુલેલા માનવીઓ, તમે રામ ભજો સીતારામ ભજો. તમે હાથી ઘોડે સરનારા, તમે તેત્રીસ પલંગે પોઢનારા. તમે હાથી ઘોડે સડનારા, તમે તેત્રીસ પલંગે પોઢનારા. ઓ બાહુલેલા માનવીઓ, તમે રામ ભજો સીતારામ ભજો. અરે બિરબલ, એક બાદશાહની શેર ખીચડી ખાઈ તું આટલો અભિમાન કરે છે.
ખામોશ ખામોશ. બાદશાહની શેર ખીચડી નહીં, બિરબલના અરમાન બની રહ્યો છે.
એ ભક્તિ કરવી તો ના ડરવો દુર્જન લોકથી રે.
હા હા હા, થાળીમાં પ્રાણ નહીં રે.
એ ભક્તિ કરવી તો ના ડરવો દુર્જન લોકથી રે.
અરે તો દેખાડ તારો રામ મને.
એ ભક્તિ મીરાબાએ કીધી, ઈર્ષા રાણાજી એ લીધી. વાલે મારે ઝેરના અમૃત કીધા પૂરા હે તથી રે. એ ભક્તિ કરવી તો ના ડરવો દુર્જન લોકથી રે. પેલા એક જ વખતે નહોતી આવી પ્રિયા માગે રે. એ વિદ્યા પૂર્ણ કરવા થતી આવી પ્રિયા માગે રે. ત્યાં તો મુનિ નારદ મળ્યા, મેં કર્યા પ્રણામ રે. કહે મુનિવર સુનો વાયો ઉતરિયા વસન રે. આદિ જાના હળશે તને મળશે તારા સ્વામી રે. એ વસન આપી.
પોતે ગયા થઈ ગયા પણ દીન રે. મોર પપૈયા પીયુ પીયુ બોલે, કોયલ કરે ટવકારો રે. એ વિજયા પેલા વૃક્ષની નીચે કેવા દિશે એ માન રે. વિજયા પેલા વૃક્ષની નીચે કેવા દિશે એ માન રે. એ મુજે ભમરિયા ભાલા ને કેસરિયા વાઘાને, ભાઈ ભાઈ, મુજે ભમરિયા ભાલા ને કેસરિયા વાઘાને, અજમલ લાલા મતવાલા. એ લીલોડા થોડલે હાથમાં ભાલો લઈ હિંદવા હાક દે, હિંદવા હાક દે, હિંદવા હાક દે. બોલ રામા પીરની જય.
એ જય.
હા બાદશાહ,
અરે હા ગઢવી.
અત્યારે તું મારી માથે આટલા આટલા જુલ્મ કરી રહ્યો છો, પણ તારે મારા રામનો પરસો જોવો છે ને બાદશાહ?
હા હા ગઢવી, મારે તારા રામનો પરચો જોવો છે.
હા તો સાંભળ બાદશાહ, અત્યારે પોકરણગઢની અંદર રામદેવના લગ્ન છે અને રામદેવની બેન સગુણા પિંગલગઢથી પોકરણગઢ જઈ રહી છે બાદશાહ, અને એનું વેલડું તારા દિલ્હી દરબારમાંથી નીકળવાનું છે બાદશાહ.
હા બોલ ગઢવી. હા
જો તું એનું વેલડું લૂંટને બાદશાહ, તો જરૂર તને મારા રામનો ભેટો થશે બાદશાહ.
બિરબલ, હા ગઢવી, શું કરી ગયો
અરે હા બાદશાહ ખાન.
કે મારા રામનો પરચો જોવો હોય તો
અરે એના રામનો પરસો તો જોવો જ પડશે ને બાદશાહ ખાન.
તો કે એની બેન સગુણા દિલ્હી નગર વેલડું લૂંટવાનું થાય છે.
અરે હા બાદશાહ ખાન, દિલ્હી ગઢના સોર સોરના દીકરા કાળા સોરને બોલાવી આડા વડવા બાંધે અને તેમનું વેરડું લૂંટાવું.
બોલો.
હે આજે બીરબલ બોલાવે મોકલાયા હવા જવે.
હાલો હાલો, બે મિનિટ સાંભળો સાંભળો સાંભળો, બે મિનિટ સાંભળી જાઓ. દેવાભાઈ ટપ્પુભાઈ વાલાણી એક સો રૂપિયા રામાપીરના પાટે મૂકે છે, એમને રામાપીર જાજુ દે. બોલે રામાપીરની જય. એક સો રૂપિયા રાજુભાઈ દીપુભાઈ ચૌહાણ, જે મારા દીપકાકા એક સો રૂપિયા રામાપીરના પાટે મૂકે છે, એમને રામાપીર જાજુ દે. બોલે રામાપીરની જય. જે જય બોલતા પાપ લાગે ને મારા વાલા, એ અમારા મંડળ વાળા માથે છે, એટલે જોરદારથી જય બોલાવી દો. એક સો રૂપિયા કરશનભાઈ કાળાભાઈ એક સો રૂપિયા રામાપીરના પાટે મૂકે છે. બોલે જય, હિન્દવા પીરની જય, મહાકાળી માતાની જય, વિહળાનાથની જય. હાલ બાજુ હાલ એક સો રૂપિયા રામ ભરોસે આવે છે. બોલ રામા પીરની જય. હાલો સાંભળી જાઓ. વિનાભાઈ મેરામભાઈ વાલાણી જે બકાલો હોય છે એ મારે વિનોભાઈ બસો રૂપિયા રામાપીરના પાર્ટે મૂકે છે. એમને રામાપીર માતાજી લાભ દે, ઘણું દે. બોલ રામાપીરની જય, હિન્દવા પીરની જય.
હે આજે બીરબલ બોલાવે મંગલાયા હાવજો રે, આવજો દિલ્હી ને દરબાર, આવજો દિલ્હી ને દરબાર, આજે બીરબલ બોલાવે મંગલાયા હાવજો રે. હા મુગલા, હા.
આજે બિરબલ બોલાવે મુગલાઈ આવ્યા રે. એ આવ્યા રાજને દરબાર, આજે દિલ્હીને દરબાર, આજે બિરબલ બોલાવે મુગલાઈ આવ્યા રે. મુગલા આવીને બીજા નમન કરે. અસલામ અલૈકુમ. હાલો, અત્યારે બોલાવવાનું કારણ બિરબલ?
અરે હા મુગલા, બાદશાહ ખાન નો હુકમ છે, રામદેવની બેન સગુણા પિંગલગઢ થી પોકરણગઢ જઈ રહી છે, તો એમનું વેરડું લૂંટવાનું છે.
હા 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 હા, તો આ બધાને પૂછી જોવી છે, નવા નવા છે, નવા નવા આયા છે, એટલે તારે આવવાનું છે.
પૂછી લે.
આ વાલા વાત તો સાંભળ. ઓલી રામદેવની બેન સગુણા પિંગલગઢ પોકરણગઢ થી પિંગલગઢ જાય છે, તારે આવવાનું છે? તારે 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 હાલો, બધાને થોડી થોડી દઈ દેવી એટલે થઈ જાય. આવા બધા હું આ બધા તેમ કહી લો, પછી હું કઈક થાય છે આપણું.
હે મુગલા,
આપણે તો સાડી ચારસો રૂપિયા કપાણ વીંદવા.
હા, તે તું અહીં બેહી જા પેલા કરે. એક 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 બે તો પછી તમને થોડું થોડુંક ખા ભૂખ્યા પેટા આવ્યા એટલે થોડું થોડું દેવું છે.
સબ ક્યાં બોલ રહે હે?
આ માયદા કે મારે આવું જ નથી એમ કે.